નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ચોટીલા એચટી મકવાણા દ્વારા સુરઈ ગામે આવેલ વર્ની એન્વાયરો કેર લિમિટેડ કંપની દ્વારા હાનિકારક રસાયણ ડમ્પિંગના કારણે આજુબાજુના ગામોને મોટા પ્રમાણમાં નુકસાન થતું હોવાની ગ્રામજનોની ફરિયાદ મળતા કંગ પાંચનીને સીલ કરવા હુકમ કરવામાં આવ્યો. દૂષિત પાણીના લીધે ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે.
આ ઉપરાંત ખૂબ જ વધારે પાંચ ડતી દુર્ગંધના કારણે લોકોના વસવાટ પાંચ ર પ્રતિકૂળ અસર પાંચ ડે છે. હૃદય, યકૃત અને કિડની સમસ્યાઓ, ત્વચાના રોગો, ઉલટી, પેટનો દુખાવો, પાણીના ખારા પાંચનું વગેરે રોગો થવાની સંભાવના છે અને પાંચ પર્યાવરણને પ્રતિકૂળ અસર પાંચ ડે છે. આ કંપની દ્વારા હાનિકારક રસાયણ ડમ્પિંગના કારણે આજુબાજુના ગામો જેવા કે સુરઈ, મોટા હરણિયા, નાનિયાણી, જુ પાંચ ડા વગેરે ગામોમાં પીવાના પાણી અને સિંચાઈના પાણી પ્રદૂષિત થવાના કારણે ઘણી બધી આડઅસરો અને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. Deputy collector Chotila.
Chotila તાલુકાના સુરઈ ગામની અંદર સર્વે નંબર 283 વાળી જમીન પર વર્ની એન્વિરો કેર લિમિટેડ નામની કેમિકલ કંપનીનો પ્લાન્ટ આવેલો છે અને આ કેમિકલ કંપની છે વડોદરા, કચ્છ અને અમદાવાદ જેવા વિસ્તારોમાંથી ખૂબ જ દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ત્યાં લાવી અને ડમ્પિંગ કરે છે. અને આ ડમ્પિંગ કરેલું જે કેમિકલ છે એ કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવે છે અને જેના લીધે કેમિકલ ભૂગર્ભમાં રહેલા પાણીમાં મિશ્રણ થવાથી ભૂગર્ભ જળ છે એ દૂષિત કરે છે. તેમજ આ કંપની દ્વારા જે આજુબાજુના 7થી 8 ગામોના જે ખેડૂતો, જેમ કે સુરઈ છે, મોટા હરિયાણા છે, નાનિયાણી છે, ઝુંપડા વગેરે ગામોની અંદર આ હાનિકારક કેમિકલ જે સિંચાઈ અને પીવાના પાણી છે એ પીવાના પાણીની અંદર દૂષિત થવાથી ઘણી બધી આડઅસરો ઊભી થઈ છે અને મોટા પ્રમાણમાં ખેડૂતોને પાક વગેરે જેવા પાક અને પશુને નુકસાન થઈ રહ્યું છે. જીપીસીબી એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટમાં પણ બીઓડી એટલે કે biological oxygen demand, COD, nitrate, TDS, fluoride વગેરે પેરામીટરના પણ પ્રમાણ નોર્મલ કરતાં વધારે જણાઈ આવેલ છે. જેથી આ જે કેસ છે એ કેસ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 152 હેઠળ લઈ અને ડાયરેક્ટર શ્રી હતીશભાઈ પ્રભુદાસભાઈ ચૌધરી, મેનેજર શ્રી વિવેકભાઈ દિનેશભાઈ જેઠવા ને આ જે પબ્લિક ન્યુસન્સનો કેસ હોય, જેથી તાત્કાલિક અસરથી આ વર્ની એનવીરો કેર લિમિટેડને સીલ કરવા અત્રેથી હુકમ કરવામાં આવેલ છે અને આ કંપનીને તાત્કાલિક અસરથી મામલતદાર શ્રી ચોટીલા દ્વારા છે એ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.